આ એક વસ્તુ છે કે જો શ્વાસ કે પ્રાણ દવાની બોટલમાં મળતો હોત તો કોઈને શ્વાસની તકલીફ ન થાત. તમે ઊંડા શ્વાસ લ્યો છો ત્યારે તમે ઓક્સિજન કે પ્રાણ કે પ્રેમ અંદર લ્યો છો. તમે જ્યારે શ્વાસ બહાર કાઢો છો ત્યારે કાર્બન ડાયોક્સાઇડ, ગુસ્સો કે ફેફસાનો કચરો બહાર કાઢો છો. અને ઘણા લોકો શ્વાસ બહાર કાઢે ત્યારે ગળફો પણ બહાર કાઢતા હોય છે, અને જ્યાં સુધી ઘણાને આવો ગળફો બહાર ન નીકળે ત્યાં સુધી ઉધરસ આવ્યા કરતી હોય છે. અને ઘણા એમ કહેતા હોય છે કે સાહેબ, આ ઉધરસ મારો જીવ લેશે, કે આ ઉધરસ મને મળતી નથી, કે જેને આપણે ક્રોનિક કફ કહીએ. બે આ 2-4 મહિના, 6 મહિનાથી મારી ઉધરસ, કેટલી દવા લીધી, કેટલા ઓસડિયા લીધા, સૂંઠનું પાણી પીધું, નાસ લીધો, આદુ કે એવું મોઢામાં રાખ્યું કે તજ લવિંગ મોઢામાં રાખ્યું, પણ ઉધરસ મળતી નથી. ઘણાની ઉધરસ ડ્રાય હોય છે, સૂકી ઉધરસ કહેવાય, ડ્રાય કફ. ઘણાની ઉધરસ પ્રોડક્ટિવ હોય, કફ સાથે ગળફો આવે એટલે પ્રોડક્ટિવ કફ કહેવાય. હવે ઘણા એમ કે સાહેબ, પહેલાં શરદી થઈ ને ત્યારે તો ખાલી ખાંસી જેવું હતું, હવે શરદી પાકી ગઈ છે એટલે ગળફો પીળો આવે છે. એટલે હું કહું, ભાઈ, શરદી પાકી કેમ જતી હશે? એકચ્યુઅલી શરદી પાકતી નથી, પણ તમને હવે પાક થઈ ગયો છે, ઇન્ફેક્શન થઈ ગયું છે, એટલે તમારા ગળફોનો કલર સફેદમાંથી પીળો થઈ ગયો છે. પહેલાં તમને વાયરસ હતું, હવે તમને બેક્ટેરિયલ ઇન્ફેક્શન થયું છે. તો ઘણાની ઉધરસ ગળામાંથી આવતી હોય છે, ચેરરાટી થતી હોય ગળામાં ને કંઈક ખૂજતું એવું લાગે, કંઈક બહાર જાય ને કંઈ વાતાવરણમાં કંઈક ડસ્ટ બસ ઉડી હોય ને કંઈક ધુવાણા બુવાણામાં કે કોઈક બાજુમાં બીડાના ઠૂઠા સળગાવતો હોય ને પછી ઉધરસ ઉપડે. એટલે આવી ઉધરસમાં તો ખાસ કંઈ કરવાનું હોતું નથી. ચૂસવાની ઓલી થ્રોટ લોજેન્જીસ કે એવું કંઈક લ્યો તો ઉધરસ મટી જતી હોય છે.
હમણાં અમારે એક બેન આવ્યા ગાંધીનગરથી, બીપીની તકલીફ હશે. મને કે સાહેબ, હું જમીને સૂવું ને પછી મને ઉધરસ ઉપડે છે, રાત્રે સૂવું ત્યારે ઉધરસ ઉપડે છે, દિવસના આમ કંઈ વાંધો નથી, કામ બધું કરું છું. મેં કહ્યું તો તમને જીઈઆરડી હશે એમ. મને કે જીઈઆરડી એટલે શું? મેં કીધું ગેસ્ટ્રો ઇસોફેજિયલ રિફ્લેક્સ ડિઝીઝ. આમાં શું થાય કે તમારા હોજરી અને અન્નનળીમાંથી એસિડ ઉપર આવીને તમારા ગળામાં આવે એટલે તમને ઉધરસ ઉપડે. એટલે તમે ભારે ખોરાક ખાધો હોય, એવી તમે જમ્યા હો, તમારું પેટ ફૂલ થઈ ગયું હોય ને પછી તમે સૂવો એટલે તમારો ખોરાક અને એસિડ ઉપર આવે, એસિડ ગળામાં આવે એટલે તમને ચરરાટી થાય અને તમને ઉધરસ ઉપડે. એટલે આમાં તમારે એસિડિટી અને રિફ્લેક્સ ન આવે
Hitesh Bagdai incoming call. Incoming call from Hitesh Bagdai identified by Truecaller.